આ જો આખું ગટર ભરાઈ ગયું દેખાય. અહીંથી પાણી જવાનું બંધ થઈ ગયું છે. આ બધું પાણી પાણી થઈ ગયું. આમ જો એ ક્યાં ફર્યું આખું યાર, ઘરમાં ન ભરી જાય તો સારું.
ઓ ભાઈ, આજે મારા કોલેજની વચ્ચે જવામાં જો મિત્રો, આજે કૂતરા પણ ઘાસ ખાવા માંડ્યા. એ ભાઈએ જો પગ રાખવાનું સ્ટેન્ડ રાખ્યું, જોઈ લો, બે ઈટું રાખી દીધી.
પગ રાખવાનું નથી.
હેલો ગાઈસ, રામ રામ બધાને, welcome back to another vlog. અને આપણો Vlog ચાલુ થાય 12 વાગે, કારણ કે 12 વાગે આપણા આખા ફરિયામાં પાણી ભરાઈ ગયું છે. પાણીનો નિકાલ ક્યાંય થતો નથી, ફૂલ વરસાદ આવી રહ્યો છે. શું કરવું યાર? આમ જોવો તમે, ઓ વીજળી થાય છે એવી. આમ તો જો, આ જો આખું ગટર ભરાઈ ગયું દેખાય. અહીંથી પાણી જવાનું બંધ થઈ ગયું છે. આ બધું પાણી પાણી થઈ ગયું. આમ જોવો, વીજળી એકવાર જોઈ લેજો એટલે તમને રાતની વીજળી જોવો તમે બી જાહો એવી છે. જોજો, આપણે જોઈ તઈ જ ન થાય વીજળી હો. થાને યાર વીજળી થાને. જો જો જો, કેવી વીજળી થાય. આમ તો જો, પાણી હમાતું નથી, પણ શું કરવું, પાણી ભરાઈ ગયું બધે. હા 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 હા, આમ તો જો આ બધું ભરાઈ ગયું દેખો, ગટરું બટરું બધું ભરાઈ ગયું. જો ઉની માનો ગટર બટર બધું ભરાઈ ગયું, તમે જોઈ શકો છો ને. જો વીજળી જોવો એકવાર, જોજો વીજળી, ફટાફટ વીજળી જોજો. ગટર બટર બધું ભરાઈ ગયું છે, આખું ફર્યું પાણી પાણી થઈ ગયું છે. ઓહે, આ તો રાત પડે. ઓહો, અત્યારે અહીંયા બહાર આવ્યો, ડેલીની બહાર. ડેલીની બહાર તો કંઈ એટલો બધો વાંધો નથી, પણ ફળિયામાં આખામાં પાણી ભરાઈ ગયું છે. ગટર ત્યાંથી પાણી જવાનું એ ગટર કોણ જાણે હું વાંધો આવે, પેક થઈ ગઈ છે બધું. તમે જોયું ને, દંદુડા એટલા બધા પડે, પાણી જાય ક્યાં? ફર્યું આખું યાર, ઘરમાં ન ભરી જાય તો સારું પાણી. અહીંયા આખો પાટોળો ભરાણો, હું અહીંયા પણ આ બધું ભરાઈ ગયું છે અહીંયા. અહીંયા કાંઈ વાંધો નથી. જો રોડ ઉપર દેખાય તમને, જો વીજળી કેવી થાય છે. કસમથી યાર, આજ તો બહુ ટપરી પરિસ્થિતિ થઈ ગઈ. શું યાર, ભૂકા કાઢે છે વરસાદ અત્યારે રાતે 12 વાગે. તો ના ના, હાલો હવે પાણી જવા માંડ્યું છે, કાંઈ વાંધો નથી. પાણી જવા માંડ્યું છે મિત્રો, કાંઈ વાંધો નથી. રેડી, હાલો, ભગવાનની દયાથી પાણી તો જવા માંડ્યું. એટલે એકદમ જોયું ને, ભરાવો થઈ ગયો તો જવા માંડ્યું પાણી. હવે કાંઈ ટેન્શનની વાત નથી.
હા યાર, હાલો હવે શાંતિથી સૂઈ જાય. પ્રેશર મને હોય ગયું અને અહીંયા બધે પ્રેશર થઈ ગયું હતું. હાલો હવે સવારે આપણે જોવું કે ભાઈ પાણીનું હું આ બધું નિકાલ બિકાલ. કાલ તો બધે પાણીનો જળબંબાકાર થઈ ગયો જુનાગઢમાં. જુનાગઢમાં આખો જળબંબાકાર થઈ ગયો યાર. આવો.
Hello guys, morning, good morning, good welcome back to the vlog. And ભાઈ સવારના પોરમાં જો કાંઈ વાંધો નથી ભાઈ, પાણી બાણી બધું રેડી થઈ ગયું છે. એન્ડ હવે હું જઈશ કોલેજે અને અહીંયા કોલેજે પાણી બાણી ભરાણો નથી, તમને બધું બતાવીશ. ત્યાં કાઢવા માટે આ ગટર આવે એ આપણે એ તમને હું બતાવીશ. રેડી, એ બધું જોવા માટે તૈયાર રહેજો. અને કોલેજે કંઈ થયું ન હોય તારું ઓલી વખતે ખબર નાખો ઓલી સ્કૂલ ડૂબી ગઈ હતી ખબર, એટલો માળખો ડૂબી ગયો હતો. કંઈ થયું ન હોય તો સારું. હવે જાય આપણે સીધા કોલેજે અને માહોલ ચેક કરીએ, માહોલ ચેક. ઓ ભાઈ, આજે મારા કોલેજની વચ્ચે જવામાં જે આડી આવે આ ગટર, આ ઈ ગટર જો પાણી આમાં આવી ગયું, આમાં બહુ પાણી આવે ને તઈ જ આમાં પાણી ખોલે. એ જો અહીંયા દેખાય આ નદી, અહીંયા કેવું છે, જેવું પાણી આવે ને બધા માછલા માછલા પકડવા બેસી જાય, દેખાય. હાલો હવે જાય કોલેજે. આવતીકાલે તમને ઓલો આગળનો પુલ દેખાડી. ઓકે, જો ભાઈ અમારી અત્યારે વરસાદ પછીની કોલેજનો માહોલ જો, કાંઈ એટલું બધું છે નહીં, કારણ કે ઓલી વખતે તો છે ને અત્યારે 22 ઇંચ વરસાદ આવી ગયો હતો ને, તે દેખાય પાછલો ગેટ, ત્યાંથી બધું પાણી પાણી થઈ ગયું હતું, પાર્કિંગ આખું પાણી પાણી થઈ ગયું હતું. પણ સ્ટીલ અત્યારે કાંઈ વાંધો છે નહીં. જોકે નોટિસમાં આવી ગયું હતું કે ભાઈ એને આવું ફરજિયાત નથી, આવું એને આવજો. તો મેં કીધું Vlog ઉતારી આવું જઈ આવું. રેડી, હાલો હવે કાઢવાનું પાણી દેખાડું બાથરૂમમાં જઈને. લેસ ગુડી. તો જો મિત્રો, જો દેખાય નદી આવી નદી. હાલો આપણે તો જઈ. હા જો એ વયો જાય ને આમ સાઈડમાં, એને કેવો ઉલારતું જા કાકા, તો મારા જેવો કોક દયાવાના છે એ સાઈડમાં છે, બાકી બધા લેતા જાય ઝડપે ચપટે. ચાલો આપણે કોલેજેથી હવે ઘરે જઈએ મિત્રો. ભૂખ એવી લાગી ગઈ, શું કરશું હવે, ખાવું જોઈએ કઈ ઘરે જઈને. My God. હવે બેસી આપણે ઘડીક વાર ઘરે જઈને ભૂખ થાય છે, પછી આગળનું કામકાજ કરીએ. ઓકે મિત્રો, એટલે ડુડી ડુડી.
જો મિત્રો આજે કૂતરા પણ ઘાસ ખાવા માંડ્યા. એ એવી બધી ગરીબી આવી ગઈ છે. ઓ શેઠ, હાલો, આવી બધી ગરીબી આવી ગઈ છે. આપ દીકરા.
ભાઈએ જો પગ રાખવાનું સ્ટેન્ડ રાખ્યું, જોઈ લો, બે ઈટું રાખી દીધી.
પગ રાખવા નથી, ઈ છે ને આમ લેવલ રે, ઓલું વચ્ચે ખબર ઓલું આમ આવે બે સાઈડ બોલ એનું હોય તો એનું નથી.
ના ગાડી ખરાબ ન થાય એનું હે લા.
હવે તારો આ નહીં માને.
હા ભાઈ, ગોયરું ભાઈ, જેનું આપણે
કઈક રાખવું હોય ને તારે આમ કઈક રાખવું હોય ને તો આમ લેવલ રે,
સમજી ગયો. હા ભાઈ,
જો ઓલો સમજી ગયો, ઓલો સમજી ગયો.
નમે નહીં, બરોબર ને? ઓલામાં ખબર ઓલું આવે
હા ભાઈ, સમજી ગયો ભાઈ, વાત બતાવો.
અત્યારે આપણે ઢોકળા ખાવે હોય એનું કરો પેલા.
છોકરા બોલવા જોઈએ જલ્દી.
પેલા જટ ઢોકળા દ્યો. બિચારા ઢોકળા ભાઈને હે ને શું કહેવાય, આવી ગયું ઓલું શું કહેવાય, દિક્કત આવી ગઈ છે, વોર્નિંગ આવી ગઈ છે.
વોર્નિંગ આવી ગઈ.
હમણાં કેવા ફૂડમાં કેટલા નિયમ આવી ગયા કે ભાઈ તમારે બહાર ઉભા રહીને ખવડાવવા હોય ને તો એનું લાયસન્સ હોવું જોઈએ, અને એવી જગ્યા આવી જાય, સ્પેસ હોવી જોઈએ કે બેહાડીને ખવડાવવાની તમારે, એનું લાયસન્સ જોઈએ. પણ એ ભાઈ કે મારે સ્પેસ નથી, જોવો સ્પેસ નથી,
ફેક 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 ફેક.
આને શું કામ ખબર? એટલે બે જગ્યાએ
એવું છે આમાં તો. એટલે અમે પાર્સલ લઈ જાવ હમણાં, આ ખાવાનું મના છે.
ભાઈ બની જામ.
કેમ બાકી કીધું તું ને લેવલ કરવા?
લેવલ કર.
હે ના
મેં કીધું કે ઓલી ગાડી ખરાબ ન થાય એટલે રાખ્યું મેં, ડબ્બો રાખવા રાખી. જોજી તું કે લેવલ કરવા રાખી.
લેવલ એટલે લેવલ હોય ને તો ડબ્બો સીધો રહીએ તારો કાકો.
હા એ ચાલો. મિત્રો તો અમારા આમાં ઢોકળા આવી ગયા છે. જો આ બે 30-30 ના છે કે અલગ અલગ ભાવના છે, એ કયો કમેન્ટમાં. ઓકે
એ મારે વધારે છે
ભાઈ, મારે હે વધુ, મારે હે વધુ. હાલો ઓકે ખા. હાલો
ગાઈસ, આમાં ત્રણ જબલા છે રેડી. એમાંથી એક જબલું 50 વાળું છે, એમાં ખબર નથી પડતી કોનું જબલું 50 વાળું છે.
મારે આવી ગયો બચાવવાનું લગભગ.
ના ના મારે છે ભાઈ.
આમ રાખો તો પાસે રાખો તો તણે જબલા રાખે અહીંયા.
જો કોનું
જોજો
એ ભાઈ, હું મારું ન દેખાડું, પર ઘરે પગી જાઉં ખાવા.
જબલું મારું જ છેલ્લા 50 વાળું ભાઈ. મારા વજન અડધા કિલો મારે આવું પડે.
જવું હા. ચારો બન ગયે દોગલે. મિત્રો મારા બ્રેક નો અવાજ સાંભળજો જોજો, હમણાં એવો અવાજ કાઢું, રિએક્શન જોજો જોજો. નો આવ્યો. અરે યાર બંધ થઈ ગયો. લ્યો Vlog ચાલુ કર્યો ને બંધ થઈ ગયો. અત્યારે જીમમાંથી આવી ગયા છે ને જીમમાંથી આવીને મને તો લાગે બહુ ભૂખ. તો હું શું લઈ આવ્યો ખબર? જો વસ્તુ બતાવું, એક નવી વસ્તુ લઈ આવ્યો ખાવામાં. જો વેઇટ કરજો મિત્રો, ઠેલીમાં જ બહાર આવે છે. એ હોય ના બાત, આ શું છે કહી દો કમેન્ટમાં, કયો, હું નહીં કહું, કમેન્ટમાં કયો આ શું છે. ઓકે ખાઈ લો હવે કાકા. મિત્રો આ વાદળું અહીંયા વરસશે નહીં, પણ એ બધું છે ને અત્યારે પાણી ભરવા જાય છે.
નહીં, આ બધું ભવનાથ જાય છે.
હજી બીજા વાદળા એક આયરે વરસશે એવું છે, સમજી ગયા તમે આમાં સિસ્ટમ આખી.
ભવનાથ જાય છે. સિસ્ટમ હેંગ
એ આપણા હાથમાં નથી.
દુબઈની જેમ શોર્ટ લઈને વાડરા બનાવો. ના દેવ.
હાલો મિત્રો, તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ અને કાલે આપણે ફરીવાર જઈએ જામકા, કારણ કે એક રીઝન હે, દુઃખદ રીઝન હે, એને હું તમને કાલે વ્લોગમાં એક્સપ્લેન કરીશ. કાલ સવારે વહેલા નીકળીએ જામકા માટે. ઓકે, તો વ્લોગને કરીએ એન્ડ. ત્યાં લગી લાઈક કરી નાખો. 250 સબસ્ક્રાઈબરમાં આવે માત્ર 8 જ સબસ્ક્રાઈબર ઘટે, તો ફટાફટ દોસ્તોને મિત્રોને તમે આ Vlog મોકલી દો ને ફટાફટ 250 સબસ્ક્રાઈબર કરાવી દો તમારા ભાઈના, પ્લીઝ પ્લીઝ.